નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 23 નવેમ્બર 2024ને શનિવારના રોજ મિત્રો આજની ઘઉંની આવક વિશેની વાત કરીએ તો ઘઉંની આવક આજે પણ 7 નંબરના છાપરામાં જ રહેલી છે અને આવક આજે જોઈએ તો ગઈકાલ કરતાં સારી આવક જોવા મળેલી છે. હાલ 1 નંબરના પિલરથી લઈને 13 નંબરના પિલર સુધી જેતપુર સાઈડ ઉતારવામાં આવેલા છે, આપ જોઈ શકો છો. તેમજ વાહનોની મિત્રો વાત કરીએ તો વાહનોમાં 2-3 વાહન આવેલા છે, આ તરફ ઊભા છે બાજુમાં જ. તો હમણાં હરાજી શરૂ થાય એટલે જાણી લઈ કેવા રહે છે આજના ઘઉંના બજાર ભાવ. ધન્યવાદ. તો ફાઇનલી ખેડૂત મિત્રો હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે અને પહેલાં વાહનોમાં હરાજીનું કામકાજ લેવાનું છે. 3 ટ્રેક્ટર છે ને ત્રણેયમાં 406 ટુકડા જ છે.
11 રૂપિયા પાકા 22 25 35 55 40 શાંતિ રાખજો. 55, આ 55 રૂપિયામાં ઓકે હે ને તારે? આ વાંધો નહીં. આ 6 ને 55 60 62 62 નહીં, આ 6 ને 61 રૂપિયા લખજે ભાઈ વીએન.
661 રૂપિયા ભાવ થયો છે ભાઈ. 406 ટુકડા છે, જોઈ શકો છો, સારી ક્વોલિટીમાં 661 રૂપિયા ભાવ છે.
હવે 6 રૂપિયા, આ 606 રૂપિયામાં. હાલો સારું છે. 608 રૂપિયા, 10 12 14 16 18, એમ નો હાલે. નહીં નહીં, ક્રમમાં 18 રૂપિયા, 18 લખી
618 રૂપિયા ભાવ થયો છે. 406 ટુકડા છે, 618 રૂપિયા ભાવ થયો.
600 રૂપિયા, હા 600 રૂપિયા, 2 4 6, હાલો હાલો જવો. 606 8, આ 608 લખજો ભાઈ અલ્પેશ.
608 રૂપિયા ભાવ થયો છે. 406 ટુકડા છે, 608 રૂપિયા ભાવ થયો છે. ક્યાં ખેડૂત? હા, આ ખેડૂત છે ભાઈ, લઈને આવ્યા. 608 રૂપિયા ભાવ આવ્યો. ત્યારબાદ મિત્રો આ બાજુની સાઈડમાં પણ પાલ ઉતરેલા છે, 3-4 પાલ છે.
100 રૂપિયા, આ 602, આ 602 માં લખજો ભાઈ ઓલમ્પિક.
602 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી જોઈ શકો છો તમે, થોડીક મીડિયમ છે. 406 ટુકડા, 602 રૂપિયા.
2 રૂપિયા.
હાલે ભાઈ.
આ 2 માં લખજો ભાઈ ઓલમ્પિક.
અને 602 રૂપિયા જ ભાવ થયો છે. સેમ ક્વોલિટી જ છે, એક જ માલ છે. 602 રૂપિયા.
હા બોલા ભાઈ, 10 રૂપિયા. 2.
ચાર ડાયરેક્ટ બે થયા ચાર. 4 રૂપિયા. આ 604માં લખજો ભાઈ.
604 રૂપિયા ભાવ થયો છે મિત્રો. આમાં લોકવન ને ટુકડા ને બધું મિક્સમાં છે, જોઈ શકો છો તમે, લોકવન ને ટુકડો બધું મિક્સમાં છે. 604 રૂપિયા ભાવ થયો છે.
ચલો ભાઈ, 596 રૂપિયા, 96, 98, આ 98માં લખજે ભાઈ.
598 રૂપિયા ભાવ થયો છે, ટુકડા છે.
10 રૂપિયા, 610, 5, 15, 20, 35, 35, 40, 45, આ 5 6 41,
641 રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટીમાં 406 નું ટુકડા છે, 641 રૂપિયા ભાવ થયો છે.
સસ્તું લઈ આવે છે.
718 રૂપિયા ભાવ થયો છે. 406 નું ટુકડા છે, સુપર ક્વોલિટીમાં 718 રૂપિયા ભાવ થયો છે. બેસ્ટ ક્વોલિટી, બિયારણ ક્વોલિટી કહી શકાય. 718 રૂપિયા ભાવ થયો.
આ 625 રૂપિયામાં, 625.
આ 10માં 8 કરો. ના પડે જીનુભાઈ.
હાથના ખીચામાં જ હોય.
રામભાઈ ટુકડી આયા છો.
આ 6 ને 7માં લખજે.
626 રૂપિયા ભાવ થયો છે. 406 નો ટુકડા છે, 626 રૂપિયા ભાવ થયો છે. થોડી ક્વોલિટી સારી છે, ચોખા છે, ડંખ નથી. 626. 596 રૂપિયા ભાવ થયો છે ભાઈ. અમેરિકન ટુકડી છે, 596 રૂપિયા ભાવ થયો છે. અમેરિકન ટુકડી છે એટલે કે વામન ટુકડા, 526 રૂપિયા.
5, 10, 15, 20, 25, 30 રૂપિયા.
પાછળ નંબર કઈ?
આ 630 એટલે 26માં લખજે ભાઈ.
626 રૂપિયા ભાવ થયો છે. ટુકડા છે 496 ને કોક દાણે ડંખ છે. 626 રૂપિયા ભાવ થયો. બહુ ડંખ છે ને, પણ કોક કોક દાણો ડંખ વાળો છે આની અંદર. 626 રૂપિયા ભાવ થયો.
96 રૂપિયા.
અરે.
604.
604 રૂપિયા ભાવ થયો છે. લોકવન ઘઉં છે, થોડુંક કસ્તર છે, પૂતરું છે, જોઈ શકો છો. 604 રૂપિયા ભાવ થયો છે.
606 દિયા.
606 રૂપિયા ભાવ થયો છે, માફ કરજો, 606 રૂપિયા ભાવ થયો. લોકવન ઘઉં છે, કસ્તર ને પૂતરું ને એવું બધું છે થોડું થોડું. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ઘઉંના બજાર ભાવ. હાલ મીડિયમ માલની મિત્રો વાત કરીએ તો દસક રૂપિયા જેવું બજાર આજે થોડું ખેંચાતું છે. બજાર દબાતું દેખાય છે દસક રૂપિયા જેવું. બાકી સારા માલની વાત કરીએ તો સારા માલમાં બજાર હજી પણ આજે પણ સારી છે. 700 પ્લસની, 700ની આસપાસની સારા માલ બજારના થાય જ છે સારા માલના. તો આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું પાછા સોમવારે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.